કોઈ પણ દારૂ કે અન્ય કોઈ વસ્તુ છે એ રાજ્યમાં ન પ્રવેશે તે માટે પોલીસ છે એ કડક હાથે કામગીરી લઈ રહી છે. ખાસ આ હેરાફેરીને અટકાવવા દાહોદ જિલ્લા પોલીસનો એક્શન પ્લાન તૈયાર છે. દાહોદમાં 31stને લઈને જિલ્લા પોલીસ સતર્ક બની છે. જિલ્લામાં થતી તમામ પાર્ટીઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા અને ડીવાયએસપીની હાજરીમાં તમામ પોલીસ મથકોના વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ડ્રિંક એન્ડ ડ્રાઈવ, બ્લેક ફિલ્મમાં વાહનો સહિતના વાહનોના દરવાજાઓ ચકાસવામાં આવ્યા. મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોમાંથી દારૂની હેરાફેરી ન થાય તેની ખાસ તકેદારી રખાઈ છે. જિલ્લાના તમામ પીઆઈ, પીએસઆઈ, એલસીબી, જી, એસઓજી સહિતના પોલીસકર્મીઓ છે એ કોમ્બિંગમાં જોડાયા હતા.
31 ડીસેમ્બરને ગણતરીના દિવસો બાકી છે ત્યારે દાહોદ જિલ્લા પોલીસ છે તે એક્શનમાં આવી છે, કારણ કે 31 જે દાહોદ જિલ્લો છે મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતો જિલ્લો છે, જેના કારણે કોઈપણ નશાકારક પદાર્થ ગુજરાતની અંદર 31 ડીસેમ્બર પહેલાં પહોંચે નહીં અથવા તો ઘૂસે નહીં તેની પોલીસ સતત તકેદારી રાખે છે. જે દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદની અલગ અલગ બોર્ડરો પર પોલીસ જે છે ચકાસણી કરી રહી છે, ચેકિંગ કરી રહી છે. આવતા જતા તમામ વાહનોને ચેક કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે અહીંયા દાહોદ જિલ્લાના ડીવાયએસપી રાઠોડ સાહેબ છે, તેમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. સર, કઈ રીતની ચેકિંગ ચાલી રહી છે?
આગામી 31 ડીસેમ્બર આવી રહી છે, તો આપ સૌ જાણો છો કે 31 ડીસેમ્બર હવે આપણા ત્યાં પણ લોકો ખૂબ મોજ શોખથી મનાવતા હોય છે અને જોવામાં આવે છે કે લોકો નશાકારક પદાર્થોનો પણ ખૂબ ઉપયોગ કરતા હોય છે. તો આ તહેવારો દરમિયાન શાંતિ અને ઉલ્લાસથી ઉજવાય અને દારૂ કે નશાકારક પદાર્થોથી કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં તે માટે અમે દાહોદ જિલ્લામાં એસપી સાહેબના સુપરવિઝન હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વિવિધ અલગ અલગ ટીમો બનાવી અને ચેકપોસ્ટ, નાકાઓ અથવા તો જે રસ્તાઓ છે અલગ અલગ ટાઈપ પ્રકારના, એ બધા ચેકપોસ્ટો પર વાહન ચેકિંગની કામગીરી અમે લાસ્ટ વીકથી શરૂ કરેલી છે.
ચોક્કસથી દાહોદ જિલ્લામાં કેટલી બોર્ડરો પર ને કઈ કઈ રીતે ફરજ અત્યારે પોલીસ બજાવી રહી છે?
આમ જોવા જાવ તો દાહોદ જિલ્લો જે છે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદોને, બોર્ડરોને અડીને આવેલો છે, એટલે શક્યતાઓ, સંભાવનાઓ એવી રહેલી છે કે જેમ એમપી અને રાજસ્થાનમાં દારૂની છૂટ છે તો ત્યાંથી ખાનગી વાહનોમાં કે કોઈક વાહનોમાં આવતા જતા ઇલીગલી પ્રોહિબિશન દારૂની હેરાફેરી થવાની ચાન્સીસ, શક્યતાઓ રહેલી હોય છે. તો એ અમે વાહનો ચેક કરીએ છીએ. ખાસ કરીને દાહોદ અને દાહોદ જિલ્લા અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનને 7થી 8 ચેકપોસ્ટો જે લાગેલી છે, તો એના ઉપર અમે ફોકસ કરીને આમાં સઘન વાહન ચેકિંગ કરેલું છે. એ સિવાય પણ ઇન્ટરનલ જે ચેકપોસ્ટો લાગે છે ત્યાં પણ અમે વાહન ચેકિંગ ચાલુ કરેલું છે.
ચોક્કસથી 31 ડિસેમ્બરની અંદર જે આજના જે યુવાધન છે તે નશા તરફ ન વળે તે માટે સતત પોલીસ કાર્યશીલ છે, કારણ કે 24x7 એટલે કે 24 કલાક અલગ અલગ ટીમો બનાવી પોલીસ હાલ જે છે તે મધ્યપ્રદેશની બોર્ડર હોય, રાજસ્થાનની બોર્ડર હોય અથવા તો ઇન્ટરિયલ રસ્તા હોય ત્યાં સતત ચેકિંગ હાથ ધરી રહી છે. PRITESH PANCHAL, TV9, Dahod.